વિડીયોની શરૂઆત થઈ ગઈ છે ને મેં આજે કઈ પેટર્ન બનાવી છે અને ચણિયા ચોળીનું બ્લાઉઝ આપણે બનાવીએ છીએ. જો કે થંબનેલમાં તમે જોઈ તો લીધું હશે ફોટો જોઈને કે આ ટાઈપની ડિઝાઇન હ, તો એવી રીતના અમે બનાવી હ. દળિયો બળિયો નાખીને દળિયો બનાવવામાં બહુ લાગે. શું આટલા બધા પૈસા કને આપ્યા તમને? હું
બીના.
કને આપ્યા?
જાદુગરે. જાદુગરે.
જાદુગરે આપ્યા? જો કોણ હા જાદુગર?
આલીના જાદુગર તો પૈસા આલા.
હે?
જાદુગર પૈસા તો આયા છે ને.
તો બોલા નકશો એ ખબર પડતી નહીં મને શું કરવાનું?
જાદુગરે પૈસા પછી શું કરી? જાદુગરે પૈસા આલ્યા શું કરીને એવું?
<laughs> શું કરીને પૈસા લાયા હતા પછી?
બીજું કશું નહીં.
ક્યાંના?
બીજું કશું નહીં. બીજું એક પૈસા.
આ બધાનું શું કહેવા માંગે હતું? ક્યાંના Youtube વાળા ફેમિલીને આપણી બોલ ને. બોલતો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બોલો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો ફોલો ફોલો. મારા પૈસા.
બધાને જય માતાજી નહીં કેવું?
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નક્ષ નક્ષ મસ્ત બોલો, બોલ ને નક્ષ.
ફોલો.
જો મિત્રો, અમારા કબાટમાં કેટલું બધું ભરેલું આ શાના કારણે બધું અંદર મૂકવું પડતું છે કહેજો તમે, શાના કારણે ખબર હે તમને? ઉંદેરાના કારણે વાસણ બધા અંદર મૂકી અમે. સત્તો ઘોડો છે તો અમે ગોઠવતા નહીં વાસણ અહીંયા આગળ, બધું આમાં મૂકવું પડે વાપરવાનું, કારણ કે ઉંદેરા બહુ ખરાબ કરી નાખે છે. અને તમે જો તો એવું કરો ને આપણે જોવું જ ના જાય. વાહણ ફરીથી હવે ધોવા પડે ને પાછા યુઝ કરવા પડે અમારે, એવી વાત અમારે. તો જો આ સિંગ ચણા છે તો અમે ખાઈ લઈએ હવે થોડાક, મસ્ત શું કહેવાય પેલો નાસ્તો બાસ્તો કરીએ. કશું ખાતું નહીં, તારનું ભૂખ લાગી છે બોલો. અમે સાફ જ કરીને મેં કહેતા સિંગના ચણા જો થોડા ખાઈએ, બીજું હું છોકરાઓને બધા ભેગા મિક્સ કરીને. લે નક્ષ, એ નક્ષ શું લે મમ નહીં ખાવ? જો આ બધા પાછા બહાર જતા રમવા ત્યાં એ આયા હાલ જ. લો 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 લો.
मैंने तो आज नहीं खाती थी। બાબુ જો આ ટેન્ટ હાઉસ પૂરી.
લે નવ્યા. આજે દળિયો બનાવી ને એમાં બહુ વાર લાગી હતી. કેટલા મિનિટ થઈ હતી નહીં? અડધો કલાક જેવું થયું હતું ને આ દળિયો બનાવતા જ ખાલી. જો આવી તો આ દળિયો તો અમારી બની જઈશ, પણ હજુ કંઈક નવું કરવાનું છે અને અંદર લેસ લગાવવાની છે એ. અને ડાર્સ બાસ લેવાઈ ગયા છે, જોઈ શકો તમે આવી રીતે ડાર્સ પણ ખૂબ જ સરસ લેવાઈ ગયા. અને આ જે હોય નીચે લગાવવાની છે અહીંયા, અને એની લેસ લગાવવાની છે. આગળનો ભાગ પણ રેડી થઈ ગયો છે, જોઈ શકો તમે. આગળનો ભાગ આપણે આવી રીતનું કંઈક બનાવ્યો છે, જુઓ જુઓ.
અને આ છે બોયનું. બોયમાં આપણે કશું કર્યું નથી, ખાલી દળીઓ નીચે નાખી છે અને આવી રીતના બનાવી છે બોય સિમ્પલમાં, બરાબર. તો એમને સિમ્પલ જોતો તો એ પ્રમાણે આપણે બનાવ્યો છે. તો વિડીયોની અંદર બનાવી રહો, આપણે તમને બતાવીએ લેસ નાખીને અહીં આગળ. જો આ એક બાજુ લેસ પટ્ટી નખાઈ જશે, આવી રીતના કંઈક બન્યું છે, જુઓ, બરાબર. હવે બીજું બનાવીએ આપણે બીજી સાઈડનું. જો આ મિત્રો, હવે ફિટિંગ આપણે બાકી છે એ કરી દઈએ. ફિટિંગના જે આવે એ નિશાન લગાવી દીધા છે આપણે. અને આ બાજુ આખી બ્લાઉઝ રેડી થઈ ગયું. હવે લટકણિયા એના જે બનાવવાના ને મેં એમાં બહુ વાર લાગશે ને, લટકણ બનાવતા થોડીક વાર લાગશે. તો વિડીયોની અંદર બન્યા રહેજો, કારણ કે એમાં વાર લાગશે, બધું બતાવવા જઈશું તો મજા નહીં આવે, એટલે થોડુંક થોડુંક તમને કટકા કટકા બતાવીએ, બરાબર. તો વિડીયોની અંદર બન્યા રહો, મજા આવશે. જો આ મિત્રો સિલાઈમાં રહી જઈશ, કમ્પ્લીટ ફિટિંગ બેટિંગ થઈ જશે ને હવે આપણે લટકણનો વારો આવે છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. આ દોરી બની જઈશ, જોઈ શકો છો વિડીયોની અંદર. તો આ નીચે આપણે દોરી બાંધવાની છે, તેવાની થઈ જશે. આ ઉપરની છે એને લટકણ નાખવાના છે. તો ફાઇનલી આ બ્લાઉઝ રેડી થઈ ગયું છે. હમણાં મેં સીવતા હતા એ આ લટકણને બનાવ્યા ઘરે. આ તૈયાર હો, આરે લટકણ તૈયાર હો, ખાલી આ લેસ પટ્ટીને બનાવ્યું આપણે.
લખ્યું તમે?
તો મિત્રો, મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયો તમારા સુધી પહેલાં પહોંચી જાય. પિનલ બેન, શું કરો?
જો.
હું જોવો કેવો બન્યો?
ગ્લાસ. મસ્ત.
સાચું કે?
હું એ છું.
આ જુઓ બેન, શું પહેર્યું બાબુ? આ તો નવ્યાના ચશ્મા. હા, લે જા.
ના, મમ્મી નંબર વાળા.
હા, આવું કરવા બે જ્યાં ખાણ ખોતર હતા એ બધું સાફ કર્યું હો.
નંબર.
એક મેડમ આવ્યા હતા ને અમારે, એમના જોડે કરાવ્યું હતું.
હા, જો મેં ખાઉં છું.